જો તમે ઘરમાં રાખો છો શાલિગ્રામ, તો આ નિયમોનું રાખો ધ્યાન. હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમજ શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું વિગ્રહ સ્વરૂપ છે અને તુલસી માતાના પતિ પણ છે. તેથી તુલસીના છોડ સાથે શાલિગ્રામ સ્થાપિત કરવું શુભ માનવામાં આવે છે. તુલસી પૂજામાં શાલિગ્રામનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં શાલિગ્રામ સ્થાપિત કરવાથી માતા તુલસી ઘરમાં સંપૂર્ણ રીતે વાસ કરે છે. શાલિગ્રામને તુલસીમાં સ્થાપિત કરવા માટે શાસ્ત્રોમાં વિશેષ નિયમો આપવામાં આવ્યા છે, જેનું પાલન કરવું જરૂરી છે. આવો હવે તુલસી પૂજામાં શાલિગ્રામનો ઉપયોગ કરવાની વિધિ જાણીએ. પહેલું, સ્થાન પસંદગી. શાલિગ્રામને તુલસીના મૂળ તરફ રાખો અને ખાતરી કરો કે તેઓ તુલસીની પૂર્વ દિશામાં હોય. બીજું, દિશા. શાલિગ્રામ સ્થાપિત કરતી વખતે તેનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. ત્રીજું, સ્થાપના સામગ્રી. શાલિગ્રામને ક્યારેય જમીન પર સીધું ન મૂકવું જોઈએ. શાલિગ્રામને ચાંદીના સિંહાસન પર અથવા તાંબાના નાના વાસણ જેવા કે પ્લેટ વગેરેમાં મૂકીને તુલસીના છોડમાં સ્થાપિત કરવું જોઈએ. તુલસીના છોડ અને શાલિગ્રામની પૂજાના લાભની વાત કરીએ તો શાલિગ્રામ અને તુલસીની સંયુક્ત પૂજાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે છે. પશ્ચિમ દિશામાં તેનું મુખ રાખવાથી દેવી લક્ષ્મી અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને શુભ ફળ મળે છે. શાલિગ્રામને તુલસીના કુંડામાં ક્યાં રાખશો? શાલિગ્રામને તુલસીના મૂળ તરફ પૂર્વ દિશામાં રાખીને સ્થાપિત કરો. તેમનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ, જેથી દેવી લક્ષ્મીની કૃપા અને શનિનો શાંત પ્રભાવ જળવાઈ રહે. દર વર્ષે કારતક મહિનામાં શ્રી શાલિગ્રામ અને તુલસીના વિવાહ થાય છે. પથ્થરના રૂપમાં પૃથ્વી પર બિરાજમાન ભગવાન વિષ્ણુના શાલિગ્રામ રૂપના તુલસી સાથે વિવાહ કરાવવાથી ઘરમાંથી ધનની અછત, કલેશ, કષ્ટ અને રોગો પણ દૂર થઈ જાય છે. પુરાણોમાં કહેવાયું છે કે જે ઘરમાં ભગવાન શાલિગ્રામ હોય છે તે ઘર અન્ય તમામ તીર્થસ્થાનો કરતાં શ્રેષ્ઠ હોય છે. તેમના દર્શન કરીને પૂજા કરવાથી દરેક સુખની પ્રાપ્તિ થાય છે. એવું પણ કહેવાય છે કે જ્યાં ભગવાન શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યાં ભગવાન વિષ્ણુની સાથે ધનની દેવી લક્ષ્મીનો પણ વાસ હોય છે. શાલિગ્રામ શિલાના અભિષેકનું જળ પોતાના પર છાંટવાથી તમામ યજ્ઞો અને તમામ તીર્થોમાં સ્નાન કરવા સમાન ફળ મળે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં શાલિગ્રામની નિયમિત પૂજા કરવામાં આવે છે ત્યાં વાસ્તુદોષ અને અવરોધો આપોઆપ દૂર થઈ જાય છે. આ સિવાય જે પણ વ્યક્તિ નિયમિત રીતે શાલિગ્રામ શિલાનો જળથી અભિષેક કરે છે તેને તમામ સુખ પ્રાપ્ત થાય છે. જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે અને તમે તેમાં શાલિગ્રામ ભગવાનની સ્થાપના કરવા માંગો છો તો આ માહિતીને અનુસરો. તેનાથી તમને પૂજાનું સંપૂર્ણ ફળ મળશે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાયેલી રહેશે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.